બોલે શ્રી પ્રેમાનંદજી મહારાજ કી, બોલે શ્રી શંકરાનંદજી મહારાજ કી, બોલે શ્રી શિવાનંદજી મહારાજ કી, તપોભૂમિ રવિધામ કી. આજે રામપુર હોતો જ નથી, તમારે નહીં હોતો, મારે નહીં હોતો, અને મને ખરેખર ઈચ્છા નથી થતી આજે આવતાની. આ ગુરુ મહારાજની સોગંદથી મેં કીધું મૌન રહેવું, કઈ ને કંઈ કહેવું નથી, જેમ થાય એમ થવા દો. પણ કોઈ જાણે તમારી આ પાઘડી જોવું તમને જોઉં ને એટલે જરા મને આમ આ મનમાં થઈ જાય કે સાચી વાત તો કહી દઈએ, પછી આપણે ન માને તો એમની ઈચ્છા છે ફેલાઈ રહી છે, એ વાતનું મને ઘણું દુઃખ છે. ડીજે કલ્ચરની જ્યારે આપણા ઘરમાં માયો બાયો કોઈ વિવાહ વાજન હતો તો વિવાહ વાજનની અંદર ગીતો ગાવતી, મંગળ ગીત ગાવતી, હોતીઓ વાળતી, આવતી જાતી, અને એક સંસ્કૃતિનો વારસો જે જૂની ડોકરીઓ હતી એ બીજે બીજી આવવાવાળી પેઢીને શીખવાડીને જતી, અને એ પેઢી એ વારસાને લઈને આગળ વધતી, એનાથી બીજી શીખતી, ત્રીજી શીખતી, એમ કરીને આપણો જે સામાજિક વારસો છે, ઘરમાં લગ્ન આવે, પ્રસંગ આવે, કંઈક શુભ કામ આવે, માતા બહેનો ગીત ગાવતી, મંગળ ગીત ગાવતી, બધી ભેગી થતી, આ ભુવા છે, આ ભાત્રીજી છે, આ આપણે ફલાણી માજીઓ છે, આ ફલાણા બા છે, આ બધી આખો પરિવાર સંયુક્ત રહેતો, મર્યાદા રહેતી. સાસ સસરા બેઠા હોતા તો એની એક મર્યાદા હોતી, એ કઈ અત્યાચાર નહીં કહેવાતો, એક મર્યાદા નામની પણ વસ્તુ હોય છે, મર્યાદા હતી. અને હાલના તારીખમાં જે ડીજે કલ્ચર લાવ્યો છે, હવે કેવા કેવા બ્રાહ્મણોના ઘરે ગીત વાગે છે તમે સાંભળ્યા હશે. મને સૂતા સૂતાને સાંભળીને શરમ આવે છે, સૂતા સૂતાને શરમે આવે છે ને દુઃખ થાય છે કે સત્યાનંદ દવરો કેડી હમાદી લેવાની હોય તો હમણાં લેવો તો વધો નહીં, કારણ કે હવે કોઈ મજૂરી કરવા જેવું હે નહીં. એમ વણઝારા ગભરાવે છે, વણઝારા, ફલાણા, ઢેકડા, દારૂડા, મારુડા, બ્રાહ્મણાના ઘરે તો શરમ આવી જોઈએ આવા તમે ગીત ગરાવો ઘરમાં આવીને. અને હું પ્રમાણ સાથે કહી દઉં, કોઈ મારી સાથે આવતો, મારી સામે આવતો હોય તો તમારે આ બધું કરવાની જરૂર. તમારા ઘરમાં સસરા હોય, તમારા ઘરમાં સાસ હોય, તમારા ઘરમાં બધા મોટા મોટા વડીલો બેઠા હોય, અને બધી કુંવારી છોકરીઓ ગઈ હાવરામાં બોલાવીને બધી ભેગો પાવભાજી બનાવીને, મુંબઈમાં પાવભાજી બનાવે, ચોપાટી કલ્ચર તમે બનાવી દીધું છે. મુંબઈમાં જે ચોપાટી કલ્ચર છે ને એ ધીમે ધીમે સમાજમાં ચોપાટી કલ્ચર આવે છે. હું તમારા શિક્ષણમાં પક્ષમાં છું, સમાજની સાથે છું, તમારા ખોટા ખોટા રિવાજો દૂર થાય એના સાથે છું, તમારી પ્રગતિ થાય એના સાથે છું, અને સમાજ ઉન્નતિના માર્ગ ઉપર પ્રગતિના પથ પર આગળ વધે એના સાથે છું. પણ તમે જે ચોપાટી કલ્ચર લાવીને સમાજમાં ઘુસાડી રહ્યો છે એનો મારો સખત વિરોધ છે.
બધો ઉલળી ભેગો, કોઈ શરમ નહીં, કોઈ લાજ નહીં, કોઈ કપડાનો ઢંગ નહીં, કોઈ મર્યાદા નહીં, કોઈ કોઈ નહીં. કેવા જરા મૂડો સડ્યા, હારો રે મૂડો સડતા હોય તો સા સડતો, કોઈ મત આવજો મારા પાસે, હું એકલો કાફી. મારે તમારે કોઈ કોઈ મોગવા આવો ને ભગવાન ને મગાવે, અને મોગું તો સાથી ઠોકીને મોગું, ગર્વથી મોગું, આપવું હોય તો આપજો, નહીં તો કદી મત આવજો, તારે ઘરે એવો મારું છે બધું. પરંતુ સાચી વાત તો તમને કહેવાનો છું કે તમારા ઘરમાં શિક્ષણ ભલે આવે, તમારા ઘરમાં બધું આવે, ધન આવે, સંપત્તિ આવે, વૈભવ આવે, લેકિન સાથે સાથે તમારી મર્યાદા, તમારી સામાજિક સમરસતા, તમારી સામાજિક તાણ તાતણા તાણા બાણાઓ જે છે એ અને સમાજનું જે એક મર્યાદિત કલ્ચર છે એને બચાવી રાખો. આ ગંદકી દૂર કરો. એક બાજુ તો ડોકરા મુવા વણારે કે પચીસ પચાસ હજારનો ખર્ચો થતો, તો મારા બેટા આખો સમાજ મહાભારત ધર્મ ક્ષેત્રે કુરુક્ષેત્ર થયો હોય, આજ પચીસ વર્ષથી લડાઈ રહ્યો. પૂછ અમુક જણે પૂછ પકડ્યો, અમુક જણે હેગડા પકડ્યો. અને એક બાજુ આ ગંદકી નવી ગાલીને દસ હજાર પંદર હજાર રૂપિયા રાત્રે ડીજેના લાગે તે ઉલળવાળા, કોઈ પાદરું નહીં ઉલળાવતું હોય, બે દાડા ઉલળે બટા તો કે અમે અફીમ બંધ કરો, તમને શરમ આવી જોઈએ. એક બાજુ તો કહો અફીમ બંધ કરો, એક અફીમ બંધ કરો, અફીમ બંધ થવું જોઈએ, પણ કોના માટે? જે નવા યુવાનો છે એ લે. જો જૂના ડોકરા બિચારા કોઈ હથાળી લેતા હવારથી તોરા આઠ વાગે તું કોણ તોરા ઘરે આવે? આડે કટ કેડે મત પડો, વિવેકથી કેડે પડો. કોઈ પગતા ડોકરા હોય ને હવારમાં આવીને હથાળી લઈને આવીને બાપડા બેસી બે ચાર તોલા લઈ લીધું, એનાથી કોઈ કોઈ ભારત દેશ કોઈ આફ્રિકા સાથે નહીં જોડાઈ જવાનો. પણ તમારા આ યુવાનોની અંદર જે છોકરાઓ ગુટખા ખાય છે એના વિશે કોઈ નહીં બોલતું, જે છોકરાઓ જે બ્રાહ્મણ ન પીવાનું પીએ છે એના વિશે કોઈ બોલતું નહીં, ન કર્મ કરવાનું કર્મ કરે એના વિશે કોઈ નહીં. એ બિચારો સીધા સાધા ડોકરા પાઘડી વાળો, એને ખબર હે કે કઈ આપત્તિ વિપત્તિ એમની પાસે કઈ હે નહીં, એમની કોઈ પાવર હે નહીં, એટલે બધો પણ આંકડામાં મદદ કેમ બધા હાથ ગાલી, એવી રીતના બધા હાથ ગાલી, અને આના વિશે કોઈ નહીં બોલતું. તો હું તમને કહું કે તમારા બાપ દાદાની પાછળ ખીરો કરવો હતો ત્યારે તમે એના ઉપર ધૂળ વાળી ધીરે ધીરે. હું નહીં કહેતો કે રિવાજ રાઈટ હે કે ગલત, એ તો મારા સુધી જો નિર્ણય આવ્યો જ નથી, એ તો બધું હવામાં જ તમે લોકો કૂટાઈ રહ્યો. હું તો આ તમારી પંચાયતીમાં પડ્યો જ નથી કે તમે હાચા હો કે ડાવો હાચો હોય કે જમણો હાચો હોય, અને એમાં મને કઈ રસે નથી. તમે આવશો તો તમને નિર્ણય આપી દઈશ કે સાચું શું છે ખોટું શું છે, અને તમે ના આવો તો મારે એવું કંઈ પડી નથી કે તમને હમેથી આવીને કહું કે સાચું શું ખોટું શું. પણ એક વાત મારી નજરની સામે દેખાય છે કે સમાજની અંદર સમાજની અંદર પચીસ પચાસ હજાર ડોકરાને પાછળ ખર્ચો થતો અને એને એ બંધ કર્યો, અને જે સમાજમાં આપણે ક્યારેય નતું થતું, આ ભવાડા આ ધતંગ નતા થતા, એ નવા નવા દિવસે દિવસે ચાલુ થઈ રહ્યા છે. એક બાજુ તો સંસ્કૃતિ ઉપર ધૂળ વાળી રહ્યા છો અને બીજી બાજુ તમારા ઘરમાં પેલો ચોપાટી કલ્ચર લાવીને ઘુસાડી રહ્યા છો. એ વાતની મને દુઃખ છે.
લાગશે. હું કોઈ રાજનેતા નથી કે તમને મીઠા મીઠા ભાષણ આપી દઉં અને તમને સપના બતાવું. તમને સપનો નહીં બતાવું, તમારા જે સપનામાં જે તમે ઊંઘમાં છો એ ઊંઘને તોડીને હકીકતમાં શું થવાનું છે આવનારા સમયમાં એ બાબતમાં તમને સચેત કરવા માંગુ છું. તમે ડોકરાઓની સમાજની મર્યાદા જો ન જાળવી રાખી અને ખોટા ખોટા કલ્ચર તમારા ઘરમાં જો ઘુસાડી રાખ્યા તો આવાવાળા સમયમાં યાદ રાખજો કે આજથી વીસ વર્ષ બાદમાં હું તો કદાચ હોઉં કે ન હોઉં, પણ તમારા છોકરાઓ જો તમારા હાથમાં જો રહી જાય તો તમે મને કહેજો. કોઈક સંસ્કાર હશે બહુ ઊંડા તો વાત અલગ છે, બાકી પંચાણું ટકા છોકરાઓ તમારા હાથમાં ને મને મન મરજી આવે જેમ કરે, મન ફાવે જેમ કરે, મન ફાવે જેમ કરે. હમણાંનો એક કિસ્સો કહું તમને. એક મારા સેવક છે, ભગત છે, મને ટાઈમ નથી, મારે મોડું થાય છે. એમનો છોકરો એન્જિનિયર બન્યો. આ એક જગ્યાએ મારી વાત તમે સમજો, એમનો છોકરો એન્જિનિયર બન્યો. એન્જિનિયર બનીને એક ભણેલી ગણેલી છોકરી સાથે લગ્ન કર્યા. ભણેલી ગણેલી છોકરી સાથે લગ્ન કર્યા અને મોટો સારો પરિવાર એ મળ્યા. અને પછી જ્યારે પેલી વહુ વહુ કહે કે એના ઘરે નાનું છે ઘર એનું અને જૂના બાથરૂમ છે, એટલે હું આવું ને સાસરે તો મારે બાથરૂમ નવું જોઈએ. આ સત્ય ઘટના કહું. એટલે પેલે બિચારે ઉછીના ઉધાર લઈ કે આ ભણેલી ગણેલી હાઈફાઈ ઘરની છોકરી છે, સામે વાળો પેલો છોકરી વાળો થોડો પૈસા વાળો હતો અને છોકરી છોકરા વાળો ઓછા પૈસા વાળો હતો. એટલે છોકરીએ ડિમાન્ડ કરી કે મારે ઘરમાં છે ને બાથરૂમ વીઆઈપી જોઈએ. તો પેલો બિચારો પડ્યો એટલે ઘરની ઉપર જેમ તેમ કરીને માળ ખેંચ્યો અને માળ ખેંચીને એમાં માર્બલ બેસાડ્યું, ટાઇલ બેસાડીને નવી બાથરૂમ બેસાડી. નવી બાથરૂમ બેસાડીને તૈયાર થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગઈ. અને વહુ દિવાળીના દિવસે આવી, બે દાડા ચાર દાડા ત્યાં રહી અને સોથે કે પાંચમે દાડે પેલા સસરારે લગ્ન આવે વણારો કોઈ દાડો તો એનિવર્સરી હતી. પેલું શું કે ભાઈ આ મેરેજ એનિવર્સરી શું કે આપણે તેમાં ઠા નહીં અણમાં દૂર આવે, ઠીક હે, મેરેજ એનિવર્સરી હતી. તો પેલી વહુ આવી અને વહુ આવીને સીધું પેલા સસરાને કહ્યું, ભણેલી ગણેલી ગ્રેજ્યુએટ, બરાબર ને, વીઆઈપી કલ્ચરમાંથી આવેલી, ફુવારા નેસેથી સીધી આવી હતી, તાજી તાજી સીધી આવીને હવારમાં ઉઠીને પેલા પપ્પાને સસરાને હાથ મિલાવ્યો, હેપી એનિવર્સરી પાપા. શું કહ્યું? હેપી એનિવર્સરી પપ્પા કહ્યું. એટલે પેલા પપ્પાએ બે ચાર તારા જેવા બેઠા હતા ઘરે, એટલે પેલી સાડી સાઈડમાં લીધી કે બેટા, બેટા કી બેટા, આપણા ઘરમાં એમ ન કહેવાય. આપણા ઘરમાં સવારમાં કંઈક શુભ પ્રસંગ હોય તો સવારમાં ઉઠીને વડીલોને પગે લગાય, એમનો આશીર્વાદ લેવાય.
એટલે નમસ્કાર કરાય, તું નમસ્કાર કર, મને કર દે, તારી સાસને કર દે, બધા જે આયા છે આપણા ઘરે એને પણ કર, તો તું સંસ્કારી લાગે, સારી લાગે. એટલું કહી દીધું. હવે અતરું કહેણું તું અને ઓ બાઈનું જોજર વાજણું ઓ વીરાનો સ્વભાવ. અતરું કહેતા વેળા વે પેલી તો ફટ કરતા રિયાઈ ગઈ. રિયાઈને ધમ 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 સડી દાદરે જી પહેલા માળ ઉપર, પહેલા માળ ઉપર જઈને સીધો બાપને ફોન કર્યો કે હું આ ઘરમાં રહેવા નથી માંગતી. પણ થયું શું? પોચ દાડા હુઆ રહેવા કેમ નહીં માંગતી? બળતરા કાં હુઈ? મારે કે નથી રહેવું આ ઘરની અંદર. પણ શું થયું કહેતો ખરી? તો કે મારો છે ને બધાની સામે કે મારા સસરાએ મારું અપમાન કરી દીધું, મારે સસરાએ કે મારું બધાની સામે અપમાન કર્યું. હવે આપ અંદાજો લગાવો કે ભણેલા ગણેલા જો પગે લાગવાના જો ડોકરા કહેતા હોય કે દીકરા નમસ્કાર કરાય, પગે લગાય, અને એમાં જો અમારું અપમાન થતું હોય તો સમાજ કઈ દિશામાં જઈ રહ્યો છે એનાથી તમે અંદાજો લગાવી શકો. અને પંદર દાડા પહેલા ફોન કર્યો, મેં તું ક્યાં છે મળવા આવતો? હવે બાસી આજ ફાઇનલ ઉપર આવું છું. મેં શેના મેચ તો કોઈ હે નહીં, બસ કે આજે જાઉં છું વેવાઈ ભાઈ, એટલે છૂટા છેડા કરીને ફાઇનલ કરીને ઘરે આવો છો, લાવીને ઘરે આવીને પૂરું કીધું. મેં પૂરું કર્યું. પાંચ દાડા આવી બાપરે મનકોરા રૂપિયા ઉછીના લીધા, બેંકમાંથી લોન લીધી, તોરા મોરા લીધા, પહેલો માળ ખોસ્યો, પહેલો માળ ખોસીને ઘરે બાથરૂમ બનાવ્યો, ફુવારા લગાવ્યા. અને પેલી પાવભાજી કલ્ચરમાંથી આવી હતી, કોલેજમાંથી, અમદાવાદ બાજુથી, એટલે આવીને કરીને રમણ ભમણ કરીને પાંચ દાડા પેલા માથે દેવો, પેલો બાપડો મજૂરી કરી કરીને મરી ગયો, મનખોરા પૈસા નથી તો ઉછીના માંગતો ફરે રહ્યો. અને છોકરો ઊભો એમ રો એમ અને ઉવેલીએ કી અને પારે મૂડીથી વહી બાથરૂમમાં ગાલી અને મનખોરા ઉછીના લાવે એટલે ફુવારામાં ગાલીને વાર્તા હુઈ પૂરી. તો તમે આવનારા સમયની અંદર તમારા છોકરા જે કોલેજમાં ભણે છે, મિક્સ કલ્ચરમાં ભણે છે, એના ઉપર જો તમે નાથ ન રાખી, એમના ઉપર જો તમે વોચ ન રાખી, છોકરું ક્યાં ઉઠે, ક્યાં બેઠે, શું કરે, શું નહીં કરતું, તો આવાવાળા છોકરા હમણાં તમે તેડી તેડીને હેરતો હેરતો ઘોડીઓ લાવી લાવી બજારમાંથી ઓનલાઈન અને એમને મોટા કરો પરા છાતીએ વળગાડી વળગાડીને. પણ હું તમને ખાતરી આપું છું કે તમારી જો ઓલાદો તમારા હાથમાં રહી જાય તો તમે કેમ કરવા તૈયાર થઈ જાઓ. નહીં રહે, કોઈ કારણથી નહીં રહે, કારણ કે તમને જન્મ તો દીધો છે પણ મોટા કરવાનો તરીકો જ નથી. મોટા કરવા છોકરાને દુઃખી કરવા નહીં માંગતા, કોઈ મા બાપ છોકરાને દુઃખી કરવા નહીં માંગતા. હું તમને એક વાત કહું છું, અહીંયા જે બેઠા હશે સો સો ટકા તો નહીં પણ નેવું ટકા માણસો આજે જે સંપન્ન છે, જે સુખી છે, જેમની પાસે સારું મકાન છે, સારું ઘર છે અને જેની પાસે સારી ગાડી છે અને એ સમાજમાં આજે જેનું નામ છે, એવા છોકરા દુઃખના દાડા ખાઈને, તોમણીની ઘે ખાઈ ખાઈને મોટા વીન બાપડા મજૂરી કરીને આગળ વધ્યા. બાકી કોઈ ભણેલો ગણેલો એટીટ્યુડ વાળો બાપડા હાથમાં કરી પચાસ હજાર દીધા હોય તો મને કોરો તમે.
જે દુઃખના દાડા જેને જીવનમાં શરૂઆતમાં વેઠ્યા છે એ માણસ સુખી છે. અને તમે તેડી તેડીને હાલરીઓ હલરાવી હલરાવીને સારી કોલેજોમાં ભણાવી ભણાવીને પોકેટ મની આપી આપીને કોઈ ક્યાંય વિદેશમાં મેળવો છે, ક્યારે મોટી ઊંચી કોલેજમાં ભણાવવાનો છે, બધાને ડૉક્ટર કલેક્ટર આ તે બધાને બધાને હારે ડૉક્ટર કલેક્ટર જોઈએ. કલેક્ટર તો આખા ભારતમાં પાંચસો હોય ને તમે આવો પડે પાંચ કરોડ કટે કલેક્ટર બને, ધૂળ બને કલેક્ટર. એટલે છોકરાઓને કેવી રીતના ઉછેરવા એની માટે પછી આપણે એક અલગ શિબિર રાખશું અને ક્યાંથી શરૂઆત કરવી ને ક્યાં એન્ડ કરવો એના માટે વરી ક્યારેક ટાઈમ લઈને હું આવું. આજનો સમય અલગ છે, પ્રસંગ અલગ છે, એટલે હવે મારી વાણીને હું વિરામ આપું છું. મારી વાણીને હું વિરામ આપું છું અને વરી આ સબ્જેક્ટ અધૂરો છોડું છું. કેવી રીતના છોકરાઓને ઉછેરવા જોઈએ એના માટે, એ છોકરાઓ કાલે ઉઠીને તમારી ચાકરી કેવી રીતના કરે, મા બાપની ચાકરી કેવી રીતના કરે, એના માટેનો વિષય વરે ક્યારેક લેશું. તમે બધાએ મને પ્રેમ આપ્યો, ભાવ આપ્યો. મને તો સમય નહોતો આજે આવવાનો, તો ગુરુ મહારાજને ત્યાં વડલે સેવામાં લાગેલો છું. પણ આ જયંતિભાઈ બીજા પરિવારવાળા બિચારા શિવરાત્રિ આવે, ગુરુ પૂર્ણિમા.